શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય 16, વૈકુંઠના દ્વારપાળ જય વિજયને મુનિઓનો શાપ, શ્લોક સંખ્યા 5, શબ્દાર્થ અનુવાદ ભાવાર્થ ડિવાઇન ગ્રેસ એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. યન્નામાની ચ ગૃહ્ણાતિ લોકો ભૃત્યે કૃતાગસી સો સાધુવાદસ્તત્કીર્તિમ હંતિ ત્વચમિવામયઃ. શબ્દાર્થ: યત જેમના, નામાની નામ, ચ અને, ગૃહ્ણાતિ લે છે, લોક સર્વસાધારણ લોકો, ભૃત્યે જ્યારે સેવક, કૃત આગસી કોઈ ભૂલ કરે છે, સહ તે, અસાધુવાદ નિંદા, તત તે મનુષ્યની, કીર્તિમ કીર્તિને, હંતિ નષ્ટ કરે છે, ત્વચમ ચામડીને, ઇવ જેવી રીતે, આમય કોઢ. અનુવાદ: સેવક દ્વારા જો કોઈ ખરાબ કામ થાય તો લોકો તેના સ્વામીની નિંદા કરે છે અને જેમ શરીરના કોઈ પણ ભાગ પર થયેલો કોઢ બધી ચામડીને દૂષિત કરે છે તેમ તેની કીર્તિને નષ્ટ કરે છે. ભાવાર્થ: માટે વૈષ્ણવે પૂર્ણ યોગ્યતાવાળા હોવું જોઈએ. ભાગવતમાં જણાવ્યું છે તેમ જે કોઈ વૈષ્ણવ થાય છે તેમાં દેવોના સર્વ સદ્ગુણોનો વિકાસ થાય છે. ચૈતન્ય ચરિતામૃતમાં 26 ગુણોનો ઉલ્લેખ થયેલો છે. કૃષ્ણ ભાવનાની પ્રગતિ સાથે વૈષ્ણવોચિત ગુણોનો પણ વિકાસ થવો જોઈએ, તેનું ભક્તે સદા ધ્યાન રાખવું જોઈએ. ભક્તે દોષરહિત થવું જોઈએ, કારણ કે ભક્તે કરેલો કોઈ પણ અપરાધ ભગવાન પર લાગેલા ડાઘ જેવો હોય છે. બીજા સાથેના, ખાસ કરીને ભગવદ્ ભક્ત સાથેના વ્યવહારમાં સદા સચેત રહેવાની ભક્તની ફરજ છે. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિતં યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપં સાગ્રજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ.
હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપીશ ગોપિકાકાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. આ બહુ શિક્ષાપ્રદ શ્લોક છે અને ઉદાહરણ અહીંયા જે આપ્યું છે કે હંતિ ત્વચમ ઇવામય, જેમ કોઈ વ્યક્તિને ચામડી ઉપર કોઢ થયો હોય તો એ શું કહે, આખી એક નાનકડો પણ ટપકો હોય, બરાબર છે, ડાઘ હોય તો એ આખી ચામડીને દૂષિત કરે છે. એટલે કમ્પેરિઝન તમે જુઓ કે જ્યારે કોઈ ભક્ત શિષ્ય અપરાધ કરે છે, મીન્સ કોઈને પ્રત્યે અપરાધ કરે છે, તો એ સીધો અપરાધ એ ભક્ત કરતાં પણ એના સ્વામી પર વધારે જાય. જેમ આપણે ઘણીવાર જોઈએ છીએ, કોઈ ભક્ત કંઈ ભૂલ કરે એટલે આપણે કે આ તો ભાઈ આ રાધેશ પ્રભુનો છે, આવા જ હોઈએ, અથવા તો આ ભક્તિ વિકાસ મહારાજના શિષ્ય આવા જ હોય, તરત ઇમિડિયેટલી લોકો આને એ કરે છે. હા, એ અહીંયા એટલે સામાન્ય લોકો શું કરે છે, લોક ગૃહણાતી લોક સર્વસાધારણ લોકોનું. એકચ્યુઅલી અહીંયા લખ્યું છે કે સર્વસાધારણ લોકો આવું કરે છે, ઇવન ભક્તો પણ આવું કરે છે, કારણ કે આ બહુ શું કહેવાય, ડેન્જરસ વસ્તુ છે. અપરાધ કરવો ભક્તો, જેમ કહે ને કે એક શ્લોક છે ચૈતન્ય ચરિતામૃતમાં, ભગવાન ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે સંન્યાસીર અલ્પછિદ્ર લોકે ગાય. આ રીતનું છે કે જો સંન્યાસીના કપડા પર એક નાનું ડાઘો હોય ને તો લોકો એને વિશાળ કરીને ગાય એમ. અને આપણે પણ જોઈએ જ, ઘણીવાર આપણે ભક્તો જઈએ અને ક્યાંક કોઈ ગુસ્સે થઈ જાય તો કે તમે ભક્તો ગુસ્સે કેમ થાવ છો? એ લોકો એમ સમજે કે વૈકુંઠ મીન્સ ભક્તો બિલકુલ કામ ક્રોધ લોભ મોહ મદ મત્સરથી પરે હોવા જોઈએ. જોકે હનુમાનજીનો ગુસ્સો, અર્જુનનો ગુસ્સો જરૂરી છે, પણ એટલે આપણે બહુ સાવચેત રહેવું જોઈએ. અહીંયા પ્રભુપાદ કહે છે કે બીજા સાથેના વ્યવહારમાં સદા સાવચેત રહેવાનું, અને વિશેષ કરીને ભગવત ભક્ત સાથેના વ્યવહારમાં.
એક આ વાત તો છે કે ઇમિડિયેટલી આપણો આખો વ્હાઈટ કપડાં હોય, બહુ સરસ હોય, પણ એક જો અહીંયા ટપકું પડી જાય ને એટલે લોકો જો આ, આપણે રોજ પ્રણામ કરીએ એટલે અહીંયા જો આ ફાટેલી છે. પહેલાં આ દેખાય આખું સરસ મજાની ધોયેલી નહીં દેખાય છે, પણ જો આ કાણું અલ્પ છિદ્ર, એટલે લોકોને આ જ ધ્યાન જાય કે આ શું આવા કેવા કપડાં પહેરીને આવે છે એમ. ઇમિડિયેટલી આ લોકોની દ્રષ્ટિ જ આવી છે, ભૌતિક જગતમાં લોકોની દ્રષ્ટિ જ આવી છે, એટલે ઇમિડિયેટલી આ વસ્તુ એ કરે છે. પણ અહીંયા જો આધ્યાત્મિક જગતની વાત છે તો આવું કેમ થયું? આધ્યાત્મિક જગતમાં તો આવું કોઈ એ નહીં કરે, એ આપણે આગળ સમજાવશે શ્રીલ પ્રભુપાદ. પણ અહીંયાનો જે પોઈન્ટ છે તો આમાં બે વસ્તુ છે. એક તો આપણે બહુ સાવધાન રહેવું જોઈએ કે આવી રીતે કોઈકની ભૂલ હોય, કોઈક પણ ભૂલ કરે ને જો આપણને એ સાથે કોઈ નિસ્બત નહીં હોય તો આપણે એ વસ્તુને ની ચર્ચા લોકો સાથે નહીં કરવી જોઈએ. ધારો કે કોઈ એક ભક્ત કંઈક ભૂલો કરે છે, તો જો એ આપણે એની એ વિશે ચર્ચા કરવાથી એ ભક્તની ભૂલો સુધરી જતી હોય તો, અથવા આપણને લાભ થતો હોય કંઈક તો, અથવા આખા વિશ્વને લાભ થતો હોય તો જ એની ચર્ચા કરવી છે, નહીં તો નહીં કરવી છે. એક આ પોઈન્ટ ખાસ ધ્યાન રાખે, નહીં તો એ નિંદા, વૈષ્ણવ નિંદા થઈ જશે. એટલે આપણે બહુ સાવધાન રહેવું પડે પહેલાં આપણા વ્યવહારમાં કે ભાઈ એણે ભૂલ કરી, ઓકે, એ જાણે, મને શું લાગે વળગે. હા, એણે જે ભૂલ કરી છે તે આપણે લોકોને કહીએ એટલા માટે કે જેથી લોકોને લાભ થાય કે જો આણે આ ભૂલ કરી, આપણે આ ભૂલ નહીં કરવાની. હમણાં એક ભક્ત મને કહેતા હતા કે શું કહેતા હતા ગઈકાલે જ કે હા, કે આ ભક્ત બુક ડિઝાઇન છોડીને, આપણા બીજા ગ્રુપની વાત કરીએ, બુક ડિઝાઇન છોડીને અત્યારે ધન પૈસા કલેક્શનમાં, કારણ કે મંદિર બાંધવાનું બહુ પૈસાની જરૂર છે એટલે એમાં લાગી ગયા છે. તો મને કહેતા હતા, તો મેં કીધું ઓકે, આપણે આમાંથી શું શીખવાનું ખબર છે કે આપણે આવું નથી કરવાનું. આપણે આપણી કેપેસિટીની બહાર જઈને મોટું મંદિર બાંધવાનો એ પ્રયત્ન નથી કરવાનો, નહીં તો પૈસા સુધી આપણે પણ જવું પડશે અને આપણે પછી પ્રચાર અટવાઈ જશે. આ મુવમેન્ટ પ્રીચિંગ મુવમેન્ટ છે. એટલે મેં એમને કહ્યું કે આપણે એમાંથી શિક્ષા લો, એની નિંદા નહીં કરો, ઠીક છે, એને જે કરવું એ કરે, એનું એ આમ આમ આપણું સાંભળવા નથી, પણ આમાંથી શું શીખો કે આવું નહીં કરવું છે. એટલે જ્યારે આપણે કોઈ દોષ કરે છે તો આપણે આપણાથી દોષ નહીં થવો જોઈએ એ ધ્યાન રાખવું જોઈએ. આ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. બલકે આપણે શું શીખવું જોઈએ, કદાચ કોઈ આપણને દોષ આપે ને, કોઈ કે તમારામાં દોષ છે, તો આપણે તરત ઇમિડિયેટલી કે મારામાં દોષ છે, તારામાં એનાથી વધારે ખરાબ દોષ છે, આપણે ઇમિડિયેટલી કહીએ, હે ને? આપણું એ જ માનસિકતા એવી જ છે કે તું મને જ દોષ, હું તો નિર્મલ નિર્મળાણામ સતામ, હું તો એકદમ નિર્મળ ભક્ત છું, આપણે એવું માનીએ છીએ. એટલે કોઈ આપણને દોષ આવે ને તો આપણે થોડું જોવું જોઈએ, આ આપણે અભ્યાસ કરવો જોઈએ કે ઓકે મારામાં દોષ છે, ઓકે હું વિચારીશ. એક ભક્તે મને કહ્યું કે આપણે સાંભળવા જોઈએ, જે આપણને દોષ બતાવે છે તો એને પોઝિટિવ લેવું જોઈએ કે ઓકે આ મારો દોષ છે, સારું. કે આપણે હજુ એ ઉન્નત લેવલ પર નથી કે ભાઈ ઓ યસ યસ મારી ભૂલ થઈ. જેમ અહીંયા ચાર કુમારોને પશ્ચાતાપ થાય છે કે ભૂલ કરી, કે આવી રીતે તો શાપ તો આપી નહીં દેવો જોઈએ. તો એવી રીતે આપણે આ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આપણા વિશે જો કોઈ કંઈ કહેતું હોય તો એને ધ્યાન નોટ કરો અને પછી એ ખરેખર ભૂલ હોય તો આપણે એને સુધારવાનો પ્રયાસ કરવો જોઈએ. આ એક પોઈન્ટ છે. બીજો પોઈન્ટ શું હતો? હા, બીજો પોઈન્ટ એ છે જે આને જ લગતો છે કે હરાવ ભક્તસ્ય કુતો મહદગુણા, હરિના જે ભક્તો નથી, હરાવ અભક્તસ્ય, તો એનામાં કોઈ સદગુણો નહીં હોય, પણ યસ્યાસ્તિ ભક્તિ ભગવતી અકિંચના સર્વે ગુણે સત્રે સમાસતે સુરાહા. સુરા દેવતાઓના ગુણો ભક્તમાં બધા આવી જાય છે. અને ચૈતન્ય ચરિતામૃતમાં 26 વૈષ્ણવના ગુણોનું વર્ણન છે, ભગવદ્ ગીતામાં પણ આવે છે વર્ણન. તો જે ભક્તો છે તેણે કાળજી રાખવી જોઈએ કે મારામાં આ ગુણ આવે છે કે નહીં. ભક્તિ કરે એટલે આ ગુણ આવશે. પણ અહીંયા પ્રભુપાદ ખાસ લખે છે કે કૃષ્ણ ભાવનાની પ્રગતિ સાથે વૈષ્ણવચિત ગુણોનો પણ વિકાસ થવો જોઈએ, તેનું ભક્તિ સદા ધ્યાન રાખવું જોઈએ. આ એક પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ છે. આપણે આ શ્લોક બોલીએ કે ભાઈ જે ભક્ત છે એનામાં દેવતાના ગુણો આવશે, બરાબર છે? પણ એ ક્યારે આવશે? જ્યારે આપણી ભક્તિમાં પ્રગતિ થશે ત્યારે. જો આપણામાં આ 24 ગુણોમાંથી ગુણો નથી તો સમજવું જોઈએ કે આપણે આ ગુણ ડેવલપ કરવા જોઈએ. આ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, કારણ કે આપણે દોષ રહિત થવું જોઈએ. જો ભગવદ્ધામ જોઈએ તો દોષ રહિત થવું જોઈએ. આટલો પણ દોષ હશે, આટલી પણ ભૌતિક ઈચ્છા છે, દોષ ભૌતિક ઈચ્છા પણ હોઈ શકે કે નિંદા, કોઈકની નિંદા કરવી મીન્સ એ જો કે નિંદા કરવી જરૂરી છે, ભગવાન પણ નિંદા કરે છે, નિંદા કરવી જરૂરી બને છે અમુક વાર. જેમ ભગવાન કે નમામ દુષ્કૃતિનો મૂઢા મૂઢા માયા પ્રત જ્ઞાના આસુરી ભાવમાં આશ્રિત. ભગવાન કહે કે આ બધા ગુવડ જેવા લોકો, મૂર્ખ લોકો, આસુરી ભાવવાળા એ મારું શરણ નથી લેતા. એટલે ભગવાન પણ નિંદા કરે છે આ લોકોની. આ બધાને હું નીચ યોનિમાં નાખું છું. જે ક્રૂર લોકો છે, આ રીતે માણસને જીવતા સળગાવી દે, એ લોકોને ભગવાન સતત એવી ક્રૂર યોનિમાં નાખશે. વગર કામનું હિંસા કરે, ગાયોને મારે છે, પશુઓની એમ હત્યા કરીને પોતાની જીભના સ્વાદ માટે, આ બધા ક્રૂર કહેવાય. તો આ બધાને ભગવાન કે આ બધાનું એ લોકો મને નહીં પ્રાપ્ત કરી શકશે. જો આવો ક્રૂર સ્વભાવ હશે ને તો મને પ્રાપ્ત કર્યા વિના સતત નરક યોનિમાં એ લોકો ફર્યા કરશે, એનો ઉદ્ધાર નહીં થશે. જ્યારે ભક્ત એને ભગવદ્ ગીતા આપશે કે આ રીતે, તો જ ભક્ત એની પર દયા કરશે, તો જ ભગવાન એનો ઉદ્ધાર કરશે. એટલે ત્યાં સુધી વેઇટ થવું પડશે. વિચારો, અત્યારે માણસે બહુ અપરાધ કર્યા, પાપ કરે છે, અને જો ભક્ત પાસે ભગવદ્ ગીતા કે સંગ નથી કરતો તો એનું મૃત્યુ પછી એ પાછો 84 લાખ યોનીઓ ફરતા ફરતા આવશે, ત્યારે ભક્તો હશે નહીં હશે શું ખબર, હે ને? એટલે ભક્તોનો અપરાધ નહીં થાય એની કાળજી રાખવી છે. ભક્તોનો સંગ બહુ જરૂરી છે. એટલે આપણામાં બધા, આપણે દરેકે આ 26 ગુણ લિસ્ટ બનાવી જોવું છે કે મારામાં આ કયા કયા ગુણો ડેવલપ થઈ રહ્યા છે. આપણે એની 26 ગુણોની પર ચર્ચા કરીશું. એક સ્પેશિયલ ક્લાસ પાછું શરૂ કરીશું. સ્પેશિયલ ક્લાસ પ્રમાણે આ બધું આપણે કરવું જોઈએ કે જેનાથી ધીરે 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 આપણે દોષરહિત થઈને શુદ્ધ ભક્તના લક્ષણો ધરાવી શકીએ. અને એ બહુ દિવ્ય વસ્તુ છે. જેમ કે ગઈકાલે ભાગવતમનું વિતરણ કર્યું તો કમ્પ્લીટલી ભગવાનની કૃપાથી થયું. કમ્પ્લીટલી. આપણે મને કે મેં આ કર્યું નહીં. આપણે કોઈના ઘરે જે થોડો ઇન્ટરેસ્ટ હોય એટલે બધા ભક્તો કીર્તન થીમ બોલાવી દે અને એને થોડું પ્રચાર કરી ભાગવતમ મૂકી દે, એટલે ભગવાન એની પર કૃપા કરી અને ભાગવતમ આપી દે. તો આ રીતે ભક્તે મેં આ કર્યું એવું નહીં, એ ભાવ નહીં હોવો જોઈએ. આ ભગવાનની કૃપાથી થયું. આપણે તો નિમિત્ત માત્રેણ ભવ સવ્ય સાચીન, આપણે નિમિત્ત બન્યા છીએ. હા, એ આપણે પ્રયાસ કરીએ છીએ. આપણો આ પ્રયાસ મહત્ત્વનો છે. આપણા હાથમાં બીજું કાંઈ નથી. સફળતા આપણા હાથમાં નથી. આપણે નીકળીએ બુક ડિસિઝન માટે, ક્યાં કરીશું, કોણ લેશે, આમ શંકા થાય. પછી આપણે શરૂ કરીએ ધીમે ધીમે, સાંજ પડે, હો હરિબોલ. ખાલી 8 ભાગવતમ સેટ વિતરણ થયા, કેવી રીતે ખબર નથી.
એટલે કહેવાનું તાત્પર્ય આપણે સમજવું છે નમ્રતા. જેમ જેમ આપણે આ રીતે પ્રચાર કરીએ, ભક્તિ કરીએ, તેમ આપણામાં નમ્રતા આવવી જોઈએ કે આ હું કશું નથી કરી રહ્યો, હા, આ બધું ઓટોમેટિક ચાલી રહ્યું છે. એ આપણે બધાએ શીખવું છે. હા, એટલે બીજું એ વસ્તુ કે આપણે જ્યારે કોઈક આ ભૂલો કરીએ છીએ, આવી રીતે અપરાધ કરીએ છીએ, તો એ સીધું આપણા લીડર, આપણા ગુરુ અથવા ભગવાનને જાય છે. એટલે અહીંયા પ્રભુપાદ લખે છે કે ભક્તે કરેલો કોઈ પણ અપરાધ ભગવાન પર લાગેલા ડાઘ જેવો હોય છે. વિચારો, આ કેટલું કે આપણે કારણે કોઈકને બોલશે, કોઈક ભગવાન ઉપર લાંછન લાગશે. એટલે આપણે બહુ સાવચેત. પ્રભુપાદ કે ભક્તે દોષ રહિત થવું જોઈએ. એટલે એક લિસ્ટ, વૈષ્ણવના ગુણો લિસ્ટને ધીમે આપણે ટીક કરવાની કે હા, ધીમે ધીમે નમ્રતા વધી રહી છે, 1 ટકો, 2 ટકો, 3 ટકા. તો આપણું આ લિસ્ટ, ચેકલિસ્ટ આપણી પાસે હોવું જોઈએ કે જેથી, અને વિશેષ કરીને ભક્તો સાથેના વ્યવહારમાં ઘણી વાર આપણે જોઈએ કે આ ભક્તો સાવ શરૂઆતમાં નવોદિત ભક્ત છે, એટલે આપણે એની સાથે દુર્વ્યવહાર પણ કરી દઈએ ઘણીવાર. તને કીધું કે આ પોતું મારવાનું માર્યું કેમ નહીં? હા, એટલે આ પણ એક અપરાધ થઈ જાય, આપણે ગુસ્સો આવી જાય. ઘણીવાર થાકી ગયા હોય, બહુ ઊંઘ ઓછી હોય, એટલે આપણું મગજ થોડું તપેલું હોય, અને એ ત્યારે આપણે બહુ સાવચેત રહેવાનું કે આપણાથી કંઈક બોલી નહીં દેવાય કોઈ ભક્તને. એટલે બોલતા પહેલાં બહુ વિચારવું જોઈએ. આગળ પણ આપણે ચર્ચા કરી હતી કે ઇમિડિયેટલી બોલી નહીં દેવાનું. એ નવોદિત ભક્ત હોય કે ઉન્નત ભક્ત, ઉન્નત ભક્તમાં તો આપણે ધ્યાન રાખીએ, આપણે કંઈ ગુરુ મહારાજ કંઈક હોય કે સિનિયર ભક્ત હોય તો આપણે તરત બોલી નથી દેતા, કે આપણે જોતા પણ નથી એમાં. પણ નાના ભક્ત સાથે પણ વ્યવહારમાં એટલે સાવચેત રહેવું છે. એટલે અહીંયા કહે છે કે બીજા સાથેના, ખાસ કરીને ભગવત ભક્ત સાથેના વ્યવહારમાં સદા સચેત રહેવાની ભક્તની ફરજ છે. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી.